તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનો એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. જી હા, ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકાય છે તેની આજે આપણે માત્ર 2 મિનિટમાં સંપૂર્ણ માહિતી જાણવાના છે. તમે ફાર્મર રજિસ્ટ્રેશન બે રીતે કરાવી શકો છો, એક વેબસાઇટની મદદથી અને બીજું રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમે મોબાઈલની મદદથી પણ રજિસ્ટ્રેશન પોતાની જાતે કરી શકો છો. આના માટે કોઈપણ જગ્યાએ તમારે ખોટા પૈસા ખર્ચવાની જરૂર રહેતી નથી અને એના માટે કોઈપણ ફી પણ છે નહીં. તો તમે મોબાઈલ અથવા વેબસાઇટની મદદથી ફ્રીમાં કરી શકો છો. તો જોઈએ છે આપણે કઈ રીતે એ કરી શકીએ છીએ. તો વીડિયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમારે ક્રોમ પર આવી જવાનું છે અને અહીં સર્ચ કરવાનું છે. તમારે અહીં સર્ચ કરશો, પરંતુ સર્ચમાં કદાચ જો ન આવે તો અહીં આપણે સૌપ્રથમ એક લિંક છે તે પેસ્ટ કરી દઈશું. વેબસાઇટની જે લિંક છે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો કંઈક આ રીતે પેસ્ટ કરીએ છીએ. ત્યારબાદ અહીં આપણને કંઈક આ રીતે જોવા મળશે. થોડોક સમય લાગશે, પરંતુ એક આ રીતે ગુજરાત ફાર્મસી રજિસ્ટ્રેશનની જે આધિકારિક વેબસાઇટ છે તે અહીં આવી જશે. ત્યારબાદ તમારા અહીં ઓફિસ છે એની જગ્યાએ ફાર્મર છે એના પર આ રીતે કંઈક ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીં દેખાય છે ક્રિએટ ન્યૂ યુઝર, ત્યાં કરશો એટલે તમારું જે ફાર્મર રજિસ્ટ્રેશન છે ત્યાંથી થઈ શકશે. ત્યારબાદ તમારે જો અહીં હજુ થોડા નીચે જઈએ છે, એ આ દેખો, અહીં તમારે જો લોગિન કરવું હોય ને તો તમે લોગિન કરવા માટે તમારો જે મોબાઈલ નંબર હોય અને જે પાસવર્ડ તમે બનાવો છો એ તમે અહીં પેસ્ટ કરશો એટલે તમે બીજી વાર જ્યારે આવશો ત્યારે તમારે અહીં લોગિનનું જે બટન દેખાય છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ હવે વાત કરીએ આપણે કે મોબાઈલની મદદથી તમે રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો. તો મોબાઈલ પર રજિસ્ટ્રેશન કરવા માટે તમારે આ એગ્રીસ્ટિક જે છે એ ડાઉનલોડ કરવાની રહેશે. તો સૌપ્રથમ કઈથી તમે ડાઉનલોડ કરી શકો છો તેના માટે આપણે બતાવી દઈએ છીએ. તો તમારે સૌપ્રથમ પ્લે સ્ટોર પર જવાનું છે અને પ્લે સ્ટોર પર જશો એટલે કંઈ કંઈ તમારે સર્ચ કરવાનું છે ગુજરાત ફાર્મસી અથવા તો કિસાન. તમે અહીં કિસાન રજિસ્ટ્રેશન એપ પણ લખી શકો છો. તો કંઈક આ રીતે લખશો તો તમારી સામે જે આવશે એની અંદર એક એક જ પ્રમાણેની ત્રણ એપ જો તમને દેખાતી હોય તો તમારે સૌપ્રથમ જે ગુજરાત લખેલું છે એ જ એપ તમારે ડાઉનલોડ કરવાની છે. જો તમે પાછળ યુપી અથવા એમપી લખેલું હોય એ તમે કરશો તો તમારું ઉત્તર પ્રદેશ અથવા મધ્યપ્રદેશમાં તમારું કિસાન રજિસ્ટ્રેશન થશે. તો એના માટે તમારે સૌપ્રથમ જે પહેલી વેબસાઇટ ગુજરાત એવું લખેલું જ હશે અને જો તમારે આમાં પ્રોબ્લેમ થાય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. એ લિંક પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારી જે ગુજરાતવાળી જ વેબસાઇટ પ્લે સ્ટોર પર આવી જશો અને તમે ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. તો તમે સૌપ્રથમ અહીંથી આપણે ઓપન કરીએ છીએ. તો કંઈક ઓપન કરશું તો કંઈક આ રીતે આપણને જોવા મળશે.
તો સૌપ્રથમ જો તમે એકવાર લોગિન કરેલું હોય તો તમે અહીંથી લોગઆઉટ થઈ શકો છો. તો લોગઆઉટ થવા માટે તમારે જો પહેલી વાર રજિસ્ટ્રેશન કરવું હોય તો તમારે અહીં સાઇનઅપ લખેલું છે ને, ત્યાં કંઈક ક્લિક કરવાનું રહેશે. તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારે જો આધાર કાર્ડ નંબર અહીં નાખવાનો રહેશે. તો તમે ઓટીપીની મદદથી કેવાયસી કરી શકો છો અને જો ઓટીપી દ્વારા ના કરવો હોય તો તમે અહીં ફેસનો પણ ઓપ્શન આપેલ છે, તો તમે ફેસના આધારે પણ કેવાયસી કરી શકો છો. કેવાયસી કર્યા બાદ તમે ફાર્મર રજિસ્ટ્રેશન માટે થોડું એપ્લાય કરી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો મળે છે એક નવા ટોપિક સાથે, અને જો તમને પણ કોઈ પણ ટોપિક પર માહિતી જોઈતી હોય તો અમને કમેન્ટમાં જણાવો, તેથી અમે પણ તમારી મદદ કરી શકીએ. તો મળે છે એક નવા વિડીયોની અંદર.